જામનગરમાં સત્તાવીસ બટાલિયન ગુજરાત એનસીસી ખાતે નાગરિક સંરક્ષણ તાલીમ યોજાઈ. જામનગર એક સરહદી જિલ્લો હોવાને કારણે યુદ્ધ અથવા અન્ય આપાતકાલીન પરિસ્થિતિઓમાં નાગરિકોની સુરક્ષા અને સજાગતા મહત્વપૂર્ણ છે. આને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટી તંત્ર અને નાગરિક સંરક્ષણ કચેરી દ્વારા સત્તાવીસ બટાલિયન ગુજરાત એનસીસી ખાતે વિશેષ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને આપાતકાલીન પરિસ્થિતિઓમાં સ્વસુરક્ષા અને બચાવની પદ્ધતિઓ વિશે જાગૃત કરવો હતો. તાલીમ દરમિયાન ભાગ લેનાર નાગરિકોને વિવિધ પ્રકારની આપાતકાલીન પરિસ્થિતિઓમાં કેવી રીતે પ્રતિક્રિયા આપવી, પ્રથમ સહાય અને સુરક્ષા ઉપાયો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમ દ્વારા નાગરિકોમાં સજાગતા અને આત્મવિશ્વાસ વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેથી તેઓ કોઈપણ સંકટની ઘડીમાં યોગ્ય પગલાં લઈ શકે.
છેલ્લા લગભગ પંદર દિવસથી સરહદ ઉપરની પરિસ્થિતિને ધ્યાને લઈને તથા ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિને ધ્યાને લઈને જામનગર જ્યારે સરહદી જિલ્લો છે, સંરક્ષણની રીતે વ્યૂહાત્મક જિલ્લો છે, ત્યારે જામનગર જિલ્લા પ્રશાસન અને સિવિલ ડિફેન્સ દ્વારા જામનગરના નાગરિકોને, ખાસ કરીને યુવાનોને સિવિલ ડિફેન્સની તાલીમ અત્યારના સમયમાં ખૂબ સઘન રીતે આપવામાં આવી રહી છે. આમાં એનસીસીના કેડેટ્સથી લઈ અને કોલેજના યુવાનોથી લઈ અને સામાન્ય નાગરિકોને પણ પોતાની સિવિલ ડિફેન્સની કામગીરીનો ખ્યાલ આવે. યુદ્ધ સમયની જો પરિસ્થિતિ ઉપસ્થિત થાય કે આપતકાલીન પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો પોતાની સુરક્ષા કરવાની, પોતાની બચાવ કરવાની અને સિવિલિયનને વધારે મદદ કરવાની જે પ્રવૃત્તિઓ છે એને અંગેની સઘન તાલીમ અને માર્ગદર્શન જામનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવી રહ્યું છે. ગઈકાલે જામજોધપુર તાલુકામાં આ અંગેની તાલીમનું આયોજન કરવામાં આવેલું. આજરોજ અહીંયા સત્યાવીસ બટાલિયન એનસીસીના કેડેટ્સને પણ આપણે આ પ્રકારની સિવિલ ડિફેન્સની તાલીમ આપવામાં આવી રહી છે. આમાં બચાવ, રેસ્ક્યુ, પ્રાથમિક સારવાર અને અગ્નિશમન જેવી કામગીરીનો પણ સમાવેશ થાય છે. આવતીકાલે કાલાવાડ ખાતે પણ આ તાલીમ આપવામાં આવે છે, આવવાની છે. તો આગામી દિવસોમાં સમગ્ર જિલ્લામાં આ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવેલું છે અને તમામ નાગરિકોને યુદ્ધના સમયે કે આપતકાલીન સ્થિતિના સમયે બચાવની કામગીરી કેવી રીતે કરવી તે અંગેની તાલીમ જામનગર જિલ્લા પ્રશાસન અને સિવિલ ડિફેન્સ દ્વારા કરવામાં આવી રહ્યું છે.